અરે ભાઈ, સેવા હોય કે પછી રમત ગમત કે પછી સંસ્કૃતિને આગળ વધારવામાં આપણું રંગીલું હળવદ હર હંમેશ પ્રથમ જ આવ્યું છે. રંગીલું હળવદ ગરબા ટીમ મોરબી જિલ્લામાં પ્રથમ નંબરે આવતા હળવદનું ગૌરવ વધાર્યું છે ભાઈ. ગત પાંચ જાન્યુઆરીના રોજ વાંકાનેર મુકામે જ્ઞાનગંગા સ્કૂલ ખાતે યોજાયેલ મોરબી જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં એકવીસ થી ઓગણસાઠ એજ ગ્રુપમાં ગરબા સ્પર્ધામાં મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ગ્રામ્ય અને શહેરની વિવિધ પ્રાથમિક શાળામાં નોકરી કરતા અને અન્ય પંદર બહેનો દ્વારા રંગીલું હળવદ ટીમે ભાગ લીધેલ હતો, જેમાં મોરબી જિલ્લાના પાંચેય તાલુકામાંથી કુલ ત્રણ ટીમોએ ભાગ લીધેલ હતો, જેમાં હળવદની રંગીલું હળવદની મહિલા ટીમ પ્રથમ ક્રમે આવતા તેમણે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવેલ, જેમણે આપણા હળવદ તાલુકાનું ગર્વ વધાર્યું છે. તો ભાઈ, તમારા તરફથી એમને શુભકામનાઓ જરૂરથી મોકલજો હો. Halvad Kranti news, Halvad.